Asthalifebusinessમાંથી શૈલેષ વંકાણી, હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાસકાંઠા જિલ્લાની અંદરમાં દિયોદર તાલુકાની અંદરમાં ઝાડા ગામે આવેલા છે. આજે આપણે ખેડૂતભાઈનો પરિચય, ખેડૂતભાઈ આપણને જે બાજરીની અંદરમાં યુઝ કર્યો છે તો એનો એક થોડીક આપણને નામ પરિચય આપશે. એક તમારું નામ આપો.
મારું નામ ઠાકોર જશવંતજી ભુરાજી, ગામ ઝાડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
તમે બાજરીના પાકમાં જે બ્લેક સોના વાપર્યું છે એમાં તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું, બ્લેક સોનાથી સારું લાગ્યું.
હા, સારું લાગ્યું છે. તો તમે આજે બ્લેક સોના વાપર્યું નહોતું વાપર્યું એ પહેલાં શું હતી હાલત?
એ પેલા ડોકા બધા હતા ને એ બધા નરમાશવાળા હતા. આ આ ફેરે મેં કાલા સોના વાપર્યું, એનાથી વિકાસ સારો થયો અને બાકી આમ બધું વ્યવસ્થિત એમ.
હા હા, પહેલાં બ્લેક સોના વાપર્યું ને પછી કાલા સોના વાપર્યું અને બંને પ્રોડક્ટ વાપરી છે, પછી ગ્રોથ કેવો થયો?
હમ ગ્રોથ સારો છે, સારો.
સારો થયો છે. તો બીજા ખેડૂત ભાઈઓને તમે શું સંદેશો દેવા માંગો?
બીજા ખેડૂતોને એ કહેવા માગું છું કે હું આ ખાતર વાપરવું છે જરૂરી છે એમ.
જરૂરી છે.
હા, જરૂરી છે, કેમ કે નાઇટ્રોજનથી બધા રોગો આવે છે, એના કરતાં આ રહ્યું વાપરવું સારું, ઓર્ગેનિક તરફ વળો એમ ખેડૂતોને કહેવા માગું.
સરસ સરસ. હા, જો ભાઈ ખેડૂત ખુદ એમ કહે છે કે હવે આપણે ઓર્ગેનિક અપનાવીએ તો આપણે બીમાર ઓછા પડશું, આપણા માલઢોર ઓછા બીમાર પડશે.
હમ
શું કે જે આ ખોરાક છે, ઝાડ છે, અત્યારે બાજરો છે, પાક છે, તો એની અંદરમાં આપણે બાજરો ખાવાના છે તો આપણા શરીરને પણ નુકસાન થશે રાસાયણિક વાળું. તો ઓર્ગેનિક બેઝની અંદરમાં બધી દવા છે તો એ ખાઈએ તો આપણને સારું રહે, આપણો રોગચાળો ઘટે અને આપણા માલઢોર બીમાર ઓછા પડે. અત્યારે તો માલઢોરની અંદરમાં સારા સારા નેટક આવી જાય છે, એટલે આ બધો પ્રોબ્લેમ બધામાં આવતો જાય છે.
હમ
એટલે એક ઓર્ગેનિક ઉપર વળો એવું કિસાન ભાઈઓને કહેવું છે અને ખુદ મારું પણ કહેવું એવું છે કે ભાઈ વળો. તો બીજા ખેડૂત ભાઈઓને શું સંદેશ દેવા માંગો?
બીજા ખેડૂત ભાઈને સંદેશો એ કહેવા માગું છું કે આ ઓર્ગેનિક તરફ વળો અને બધા રોગો અટકાવો એમ.
રોગ અટકાવો. સરસ સરસ. તો બીજા ખેડૂત પાંચ જણાને સલાહ શું આપશો તમે કે આ આ વસ્તુ
આ બીજા ખેડૂતોની સલાહ હું એ આપું છું કે આ ખાતરનો ઉપયોગ કરો,
ને દવાનો યુઝ?
દવાનો યુઝ કરો.
હા, આપણી જે બ્લેક સોના જે આવે છે, બ્લેક સોના અને કાલા સોના બે પ્રોડક્ટ અત્યારે ધૂમ ચલાવે છે માર્કેટની અંદરમાં. આપણી ઘણી એવી પ્રોડક્ટ છે કે ઈળનાશક છે, નીમ ઓઇલમાંથી બધી બનેલી છે અને આની અંદરમાં સુકારો નથી આવતો. એનું કારણ એવું છે કે અંદર નીમ ઓઇલ આવે છે, એરડા ઓઇલ આવે છે અને એવા ઘણા અંદર ટેકનિશિયન આપણે નાખેલા ઉમેરેલા છે કે વસ્તુને ગ્રોથ ને સારી વસ્તુ થાય છે. તો અમારા આવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને ગ્રુપમાં ગ્રુપમાં મૂકતા રહેજો. જય જવાન, જય કિસાન.